આવી કોઈ katha ચાલતી હતી. katha ચાલતા ચાલતા કથાકારે પૂછ્યું, કોણે કોણે સ્વર્ગમાં જવું છે? તો બધાએ હાથ ઊંચો કર્યો કે મારે જવું, મારે જવું. એમ પણ અહીંયાથી લોકો કંટાળી ગયા છે. બધાએ હાથ ઊંચો કર્યો, મારે સ્વર્ગમાં જવું, મારે સ્વર્ગમાં જવું, મારે સ્વર્ગમાં જવું. પણ એક કોઈ વૃદ્ધ બાપા હતા, એણે હાથ ઊંચો ન કર્યો. વૃદ્ધ હશે કોઈ, એક કોઈ હશે પુરુષ, એને હાથ ઊંચો ન કર્યો. ઓલા કથાકારે પૂછ્યું એને કે બધાને સ્વર્ગમાં જવું છે, તમારે નથી જવું? ત્યારે ઓલા બાપાએ, કે જે ઓલા વડીલ હતા ને, એને કીધું કે ના ના ના, હું સ્વર્ગમાં નહીં આવી શકું. તમારા બાએ મને ઘરેથી એમ કહીને મોકલાવ્યું છે કે ડોહા katha સાંભળીને ડાયરેક્ટ ઘરે આવજે. સાહેબ, આજે થઈ ગયું એ થઈ ગયું. તમે એવું વિચારતા હોવ કે કાલે kathaમાં જઈશ અને હું આનંદ કરીશ, તો એ તમારો જીવનનો મોટામાં મોટો ભ્રમ છે. આવો લાવો જીવનમાં ફરી ફરી ના મળે, ને ફરી ફરી મળે તો વારે વારે માનવ દેહ ફરી ફરી ના મળે. આવો લાવો જીવનમાં ફરી ફરી ના મળે.
આવો લાવો જીવનમાં ફરી ફરી ના મળે.
વારે વારે માનવ દેહ
ફરી ના મળે. વારે વારે માનવ દેહ ફરી ના મળે. ફેરો લખ રે 84 નો, ફેરો લખ રે 84 નો મારો રે ફળે.
મન મોહન
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી
થોડા થોડા હાથ ઊંચા કરી દરેક વ્યક્તિ. આવો લાવો નહીં મળે. 12 તારીખ પછી 13 તારીખે તમે અહીંયા આવીને તાળી પાડશો તો કોઈ કહેશે આનું ચહકી ગયું છે. હા, એટલે બધા પોતાના હાથ ઊંચા કરી આ લાવો મળ્યો છે, લઈ લે એનો લાભ. જય હો. बड़े भाव से।
મેં તો ભક્તિ માર્ગ કેરો સંગ રે સાધ્યો, મેં તો ભક્તિ માર્ગ કેરો સંગ રે સાધ્યો.
જય હો.
ધોળા કીર્તન કેરો રંગ રે લાગ્યો,
મને ધોળા કીર્તન કેરો રંગ રે લાગ્યો.
વલ્લભ પ્રભુ, મેં તો વલ્લભ પ્રભુજીના કીધા રે દર્શન, મારું મોહી ગયું. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. બિરાજતા શ્રીનાથજી, યમુનાજી,
ક્યા બાત! બે હાથ ઊંચા કરી દરેક વ્યક્તિ भगवान कृष्ण को याद किया जाए। जय हो। क्या बात!
મૈયા, ઓ ગંગા મૈયા, મૈયા, ઓ ગંગા મૈયા.
આપણે ભગવાનને કહી દો સાહેબ કે ગંગા મૈયામાં જ્યાં સુધી પાણી હોય ત્યાં સુધી કૃષ્ણ તારી સાથે અમને પ્રેમ રહે. સાહેબ, ગંગા મૈયાને કહી દો. પિક્ચરનું ગીત છે, આ ફિલ્મનું ગીત છે, પણ એને જોવાનો થોડો ભાવ બદલી નાખો એટલે ભગવાનની બંદગી પ્રાર્થના થઈ જતી હોય છે. સાહેબ, શું કહે છે?
गंगा मैया में जब तक ये पानी रहे, सजना तेरी जिंदगानी रहे।
ક્યા બાત! હે કૃષ્ણ!
जिंदगानी रहे मैया, ओ गंगा मैया,
જગા
મૈયા, હો ગંગા મૈયા.
ક્યા બાત. ઓ ગંગા મૈયા, મૈયા, ઓ ગંગા.
હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું, હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું.
ક્યા બાત,
હું તો આઠે સમો એની ઝાંખી રે કરું, હું તો આઠે સમો એની ઝાંખી રે કરું. મેં તો ચિતડું
ક્યા બાત.
મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધર્યું, જીવન સફળ કર્યું. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી, મારા આતમના
આંગણે શ્રી મહાપ્રભુજી.
મારી આંખો
દિશે ગિરધારી રે ધારી, મારી આંખો દિશે ગિરધારી રે ધારી, મારું તન મન ગાયું, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મુરારી.
ક્યા બાત.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથ યમુનાજી મહાપ્રભુજી,
ક્યા બાત. મારા ઘટમાં
બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
શ્રીનાથજી બોલો, શ્રીનાથજી બોલો,
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, નાથજી બોલો શ્રી
બડે ભાવ સે.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો યમુનાજી બોલો.
બે હાથ ઊંચા કરી. શ્રીનાથજી બોલો,
શ્રી યમુનાજી બોલો. શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો.
યમુનાજી બોલો શ્રીનાથજી બોલો.
યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો. શ્રીનાથજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો.
યમુનાજી બોલો, શ્રી યમુનાજી બોલો. શ્રી યમુનાજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો.
બોલીએ શ્યામ સુંદર શ્રી યમુને મહારાજ કી જય. એમ કે ભાઈ, આવો લાવો પાછો નહીં મળે, અને મળે તો કદાચ આપણે આજ ગેજ ગામની અંદર બીજો જન્મે આવીએ તો ભગવાને પ્રમોશન પણ આપ્યું હોય. હા, હમણાં કદાચ ઊભા આવ્યા છીએ, આવતા જન્મે આવીએ તો આડાઈ થઈને આવીએ.